અમાત્ય મને ઈ કે કે વિક્રમસિંહને આ ઝેર મોકલવા માટે પ્રેરણા કોણે કરી? અમાત્ય કે ભગવાને જ કરી હોય ને. તો કે ભગવાને એને પ્રેરણા કરી, એને તને આપ્યું, તું મારી પાસે લાવ્યો. હવે ભગવાન મને એમ કે છે કે મારા ભરોસો હોય તો પી જા. હા હા, ઝેર તો પીધા છે જાણી જાણી, એ મેવાડના રાણા ઝેર તો પીધા
મેવાડના રાણા ઝેર તો પીધા છે જાણી જાણી,
એ નથી રે પીધા મેં અજાણી,
હો નથી રે પીધા મેં અજાણી,
નથી રે પીધા મેં અજાણી,
નથી રે પીધા મેં અજાણી,
મેવાડના રાણા ઝેર તો પીધા,
મેવાડના રાણા ઝેર તો પીધા જાણી જાણી,
મેવાડના રાણા ઝેર તો પીધા છે જાણી.
મેવાડના રાણા ઝેર તો પીધા જાણી જાણી.
કાળો મણઝર જેવો વાટકો ભરેલો છે ચાંદી. અને મીરાએ કીધું કે મોહન, આજ તો આમાંય તું દેખાય, અને હવે હું કામ છેટું પડવા દઉં? એક ઘૂંટડો ને બે ઘૂંટડો ને ત્રીજો ભર્યો ને ત્યાં મીરા મરી તો નહીં પણ અમર થઈ ગઈ. તે આદલસરની કથામાં આવી ગઈ, અમર થઈ ગઈ મીરા. આનું નામ ભરોસો. અચલ નિજ ધર્મા બટ વિશ્વાસ. વડલો છે એ વિશ્વાસ છે. ભક્તની અંદર, સંતની અંદર રહેલો એનો વિશ્વાસ, એનો ભરોસો, ઈ અડગ. જેને સેવ્યા હરિગુરુદેવ રે, જેને સેવ્યા સાચા સંત રે, પછી અડગ મન કોઈ દી ડગે નહીં. આ આ અક્ષય વૃક્ષ, આ અક્ષય વડલો, આવો અક્ષય વડલો આપણી અંદર ઉગે એવી ભગવાનને પ્રાર્થના કરજો. ભજન પૂરું થાય છે, ભોજનનો દોર શરૂ થશે. પ્રેમથી પ્રસાદ લેજો. પાછા ચાર વાગે આ જગ્યાએ આપ બધા આવી અને બેસી જજો. એક મિનિટ નામ સ્મરણ, પછી એનાઉન્સમેન્ટ, અને એનાઉન્સમેન્ટ પછી આજની આ પહેલી સત્રની કથાને વિરામ. હરે રામ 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 સીતા રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
રામ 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 સીતા રામ રામ,
Hare Ram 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 Sita Ram Ram Ram.
Hare Ram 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 Sita Ram Ram Ram.
Hare Ram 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 Sita Ram Ram Ram.
Ram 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 Sita Ram Ram Ram.
Hare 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 Ram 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 Sita Ram Ram.
Shri Ramchandra ભગવાન કૃષ્ણ કનૈયા લાલ કી નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
કી જય.
હલો હલો, ખૂબ સરસ. માતૃવંદના, ગુરુવંદના બધી.